જય દ્વારકાધીશ. બાકી નથી રાખતા. હારિકાબેન તૈયાર. જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આશા કરું કે બધા જ મજામાં જ છે અને બધા લોકોએ વાવણી કરી લીધી છે અને આપણે પણ વાવણી તો કરી લીધી, પણ હજી સોયાબીન વાવવાનું બાકી જ છે. તો આજે સોયાબીન વાવવા જવાનું છે. સનેડો લઈને જવું કે ટ્રેક્ટર લઈને જવું? હારિકાબેન સનેડા ઉપર બેસી ગયા અને સનેડો હાંકવા માંડ્યા. રમતા રમતા સનેડો પણ હાંકી લીધો અમે. અને ત્યાર પછી આપણે સનેડો તો આપણો નથી, બીજાનો છે. પણ સનેડો હાલશે કે ટ્રેક્ટર હાલશે એ હવે વિચારવાનું છે. આમ જો સીધું. હા, હારિકાબેન તૈયાર વાવણી કરવા માટે. હા, ચાંદલો કરીને વાવણી કરવા માટે તૈયાર બેન. શું વાવવું? સોયાબીન ડબલ ઓપરમાં. ફાઇનલી આપણે ટ્રેક્ટર તૈયાર કરી લીધું પાછું. આપણે આજ વાવવાની છે સોયાબીન. હા, તો ડબલ ઓપરની ઓરણી પણ ફિટ થઈ ગઈ. પાંચ દાંતે વાવી દેવું આપણે સોયાબીન. ટ્રેક્ટર પણ સેટ ને આપણે પણ તૈયાર છે હવે સોયાબીન વાવવા માટે. જોઈ લેજો, ડબલ ઓફરની ઓરણી. જય ગિરનારી.
ક્યાં ગયેલી?
હું લાવ
જે બને એ દક્ષિણા દાન, બાકી દીધા કરતા દયા ભલી છે વાલા, દયા છે એ જ દેવ છે. હું
એ ઘઉં કે બારો કે દે
ઘઉં નથી લેતા વાલાઓ, દક્ષિણા દાન લેતા જાય છે.
તો હું દક્ષિણા
જો દક્ષિણા હોય તો દો, બાકી જય ભગવાન,
રોકડા
પૈસા
બાકી જય ભગવાન.
પૈસા એ દસ રૂપિયા જાય પૈસા હાટું જા બધા વલખા વાળીએ.
દીધા કરતા દયા ભલી છે વાલા. હા ભગવાન.
બાપુ રોકડા જ લે, બાકી નથી રાખતા. હા, તારે જોયા.
શું શું દવાનું?
એ કે નહીં થઈ જાય કે એકસો દસ દસ નહીં.
હા, બાપુની મોજ. હા, ગિરનારી બાપુ. અને ત્યાર પછી હું ને હારિકા મગફળીમાં આવી ગયા. આપણે માંડવી આવી તો નિરીક્ષણ કરવા માંડ્યા અમારે બેન, ઉગાવો કેવો છે, કેટલા કૂટા ફૂટે, હજી કેટલા કૂટા બહાર નીકળ્યા, માંડવીના ફાડા હોય એ દેખાતા હોય તો આપણે હારિકાબેન તોડી અને નાખી દે કે મોઢા મૂકી દે.
શું કરો બેન? શું કરો? જો અમારે બેને કામ ચાલુ કરી દીધું. માંડવી ઉગી એટલે એમાંથી ફાડા બાડા તોડી લેવાના બધા.
હા, ચેક કરવાનું ચાલુ છે મગફળીનો ઉગાવો કેવો છે, બરાબર ઉગ્યો બેન?
શું કરે અમારા બેન જોજો. બેન એ ન પડે મામ છે,
કૂટા ખેંચવાના નથી, ખાલી જોવાના છે હો.
એ ન બોલાવાય. આપણે વાવ્યું એ ઉપાડાય.
એક પછી એક બધી લાઈન ચેક કરવાની છે. હા, ઉસકાવી નાખ. હા, માંડવી ડબાઈ ગઈ હોય આપણે ચોખ્ખી કરતા જવાનું.
હાથ થઈ જા હાથું.
અમારે હારિકાબેન ફૂલ મોજમાં છે, ફૂલ મોજથી રમવાનું છે આમાં.
હા, જે જે વાલા કરવાના.
મજા આવી ગયા છે. વાતાવરણ વાતાવરણ બહુ સારું છે તો મોજ આવી ગઈ રમવાની. અને ત્યાર પછી હારિકાબેન થાકી ગયા તો કે હવે તેડી લ્યો. હાલો બેન તેડી લઈએ, પછી ડેમ સાઈડ ઉપર પોગી જાય. અને રમવા માટે અમે ડેમ સાઈડ ઉપર પોગી ગયા.
અને ડેમ સાઈડ ઉપર ગાડી લઈને આ રીતના કંઈક પૂગી ગયા. અને ત્યાર પછી આપણે ખિસકોલી હો જોઈ લીધી. ખિસકોલી આવી ગઈ. જો કેમ બોલે બેન ખિસકોલી? હા બેન, કેમ રમે? ને ત્યાર પછી હારિકાબેન પણ આમ તેમ દોડવા માંડ્યા, કેમ કે ઘણું બધું પાણી જોઈ ગયા. હા બેન, ભૂ છે, કેટલું બધું ભૂ છે. હા, રમતા રમતા આમ તેમ દોડવા બન્યા. ખાસ ધ્યાન રાખવું પડે કે અહીંથી નીચે ન વયા જાય, કેમ કે હારિકાબેન નક્કી નથી રહેતું કઈ બાજુ રમવું, કેમ કે બીક તો શેની લાગતી જ નથી. નીડર છે મારે હારિકા, બીવાનું તો આવે જ નહીં, જે થવાનું હોય થાય, પછી રોવો આવે. એના કરતાં આપણે પહેલાં ખ્યાલ રાખીએ અને હારિકાબેનની સાથે આપણે પણ થોડો ઘણો ટાઈમ પાસ કરીએ અહીંયા રમતા રમતા. મજા આવી ગઈ હારિકાબેન. હાલો, ઢોલી આવી ગયો અને ઢોલીએ વાવણી વધાવી લીધી અને આપણે એકસો એકાવનનો ચાંદલો આપી દીધો ઢોલીને. ત્યાર પછી આપણે પાછા સોયાબીન વાવવાનું હતું તો વાવવા માંડ્યા. હારિકાબેન સૌથી મોર સોયાબીન વાવવા પૂગી ગયા. હા બેન, ફોટો પાડી લાવો આગળ આગળ. હા, દોડવા માંડો દોડવા માંડો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો. હા, અને હારિકાબેન તો આમ રસ્તામાં એ બેન ત્યાં ટ્રેક્ટર આવશે, આવી જા, માથે ચડાવી દે ઓલો કાકો, માથે ભટકાવી દે છે કાકા, ભટકાવી દે છે ટ્રેક્ટર.
આવે બેન.
એ એ આવતા રે આવતા રે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને ચેનલમાં નવા હોય લોકો સબસ્ક્રાઈબ કરજો. મારા વાલા થોડો ઘણો સપોર્ટ કરતા રહ્યો. અને આવી રીતના કંઈક આપણે સોયાબીન ઉતાર્યું, ઘાટું થાય પારું થાય કેમ રહેશે ઉગશે ત્યારે ખબર પડી જાય, બરાબર ને? Okay, thank you.
સોયાબીન વવાઈ ગયું તો આપણે રીલ્સ બનાવવા માટે ફૂગી ગયા અને મામાના છોકરા આપણે હારિકાબેનની રીલ્સ બનાવવા માંડ્યા. પણ હારિકાબેન રીલ માટે વ્યવસ્થિત હાલતા નથી, આડાવરા ભાગી જાય, કેમ કે અજાણ્યું લાગે. તો એ હિંમત કરીને થોડી ઘણી રીલ બનાવી લીધી. અને આપણે આ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે, ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવે છે. એ બનાવી લે, બનાવી લે. આ બેન આપણી સાથે બનાવી જશે હવે. હાલો મામાના છોકરાઓ, અમારો વિડીયો બનાવી દો, રીલ્સ બનાવી દો, ફોટોગ્રાફી કરી દો. વાવણી કરીને હવે નિરાંતથી આરામથી વિડીયો અને ફોટોગ્રાફી કરવા નીકળી ગયા. રમતા રમતા ઘણા બધી વિડીયો શૂટ કરી લીધા. તમે વિડીયોમાં બને રહો. ઓકે, લાઈક સબસ્ક્રાઈબ કરજો મારા વાલા.